નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરા તાલુકા પંચાયત ખાતે આજે સાત ગ્રામ પંચાયતોને પાણીના ટેન્કરો આપવામાં આવ્યા. એટીવીટીની ગ્રાન્ટમાંથી આજે ધાનેરા તાલુકાના ધાખા, શિયા, ભાજણા, શેરગઢ, તાલેગઢ, ખીમત, જાડી આ તમામ ગ્રામ પંચાયતના સરપંચોની ઉપસ્થિતિમાં પાણીના ટેન્કરો આપવામાં આવ્યા. આ ધાનેરા નાયબ કલેક્ટર તેમજ ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, ભગવાનદાસ પટેલ અને વસંતભાઈ પુરોહિત તેમજ તાલુકા વિકાસ અધિકારી અને રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં ધાનેરા તાલુકાની સાત ગ્રામ પંચાયતોને પાણીના ટેન્કરો ફાળવવામાં આવ્યા હતા. ગ્રામ્ય વિસ્તારમાં લોકોના ઘરે સામાજિક પ્રસંગો માટે તકલીફો પડતી હોવાથી પાણીના ટેન્કરો ફાળવવામાં આવ્યા હતા. banaskantha જિલ્લાના ધાનેરામાં અનોખી મુહિમ હાથ ધરવામાં આવી છે. દશામાના વ્રતની ઉજવણીના સમયે તળાવમાં પીઓપીની મૂર્તિઓ પધરાવવામાં આવે છે, જેથી તળાવ ગંદુ થવાથી સાથે સાથે મૂર્તિઓ તળાવમાં ન ગળવાના કારણે ક્ષતિગ્રસ્ત થતી હોય છે અને ક્ષતિગ્રસ્ત મૂર્તિઓને જોઈને લોકોની લાગણીઓ દુભાતી હોય છે. ધાનેરામાં આ વર્ષે દશામાની પીઓપીની મૂર્તિઓ માટે એક અલગ કુંડ બનાવવામાં આવ્યો છે અને તમામ મૂર્તિઓ કૃત્રિમ કુંડમાં વિસર્જન કરાશે. tharad ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાનમાં tharad સાંચોર નેશનલ હાઈવેની બંને સાઈડમાં ફળાવ રોપાઓનું વાવેતર કરી વૃક્ષારોપણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. tharad ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને મેગા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. tharad સ્થિત ચાર રસ્તાથી લઈને શહેરમાંથી પસાર થતા tharad સાંચોર નેશનલ હાઈવેની બંને સાઈડ પર વિવિધ સ્થાનિક ફળાઉ સોળસો જેટલા રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું. ભાભર પોલીસને મળી મોટી સફળતા. ફિલ્મી ઢબે પીછો કરીને ભાભર પોલીસે દારૂ ભરેલું પિકઅપ ડાલું ઝડપી પાડ્યું. ભાભર પોલીસે કટાવ ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી એક ઈસમને દારૂ ભરેલ પિકઅપ ડાલા સાથે ઝડપી પાડીને જેલ હવાલે કર્યો હતો. ભાભર પોલીસે કુલ છ લાખ અઠાવન હજાર આઠસોના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. ભાભર પોલીસ ટાઉન સ્ટાફના માણસો ભાભર radhanpur હાઈવે પર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળતા banaskantha diyodar તાલુકાના મોજરૂ ગામનો ઈસમ કનુજી મેવાજી ઠાકોર રહેવાસી diyodar તાલુકામાં મોજરૂવાળો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો કટાવ ત્રણ પાસે પિકઅપ ડાલામાં ભરીને જઈ રહ્યો હતો. તે દરમિયાન ખાનગી હકીકત બાતમી મળતા દારૂ ભરેલું પિકઅપ ડાલા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
deesa જીઆઈડીસી વિસ્તારમાં માત્ર દસ દિવસના ગાળામાં ફરી એકવાર ચોરીનો બનાવ બન્યો છે. આ ઘટનાથી સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે. તસ્કરોએ બે ગૃહ ઉદ્યોગ અને એક પાર્લરને નિશાન બનાવીને રૂપિયા એક પોઈન્ટ પંદર લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી છે. આ ઘટનાએ પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલો ઊભા કર્યા છે. ચોરીની આ ઘટના deesa જીઆઈડીસીમાં આવેલા પ્રભુ ગૃહ ઉદ્યોગ અને રત્ન એન્ટરપ્રાઇઝમાં બની હતી. આ બંને એકમો સાબુ અને ડિટર્જન્ટ પાવડરનું ઉત્પાદન કરે છે. તસ્કરોએ બંને એકમના શટર તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. ઓફિસના દરવાજા તોડીને ડ્રોવરમાંથી રૂપિયા એક લાખથી વધુની રોકડ રકમ ચોરી લીધી હતી. આ ઉપરાંત બાજુમાં આવેલા એક પાર્લરમાંથી પણ તસ્કરોએ પંદર હજાર રોકડા અને સિગારેટના પેકેટ લઈ ગયા હતા. ચોરી કરતા પહેલા કે પછી તસ્કરોએ પાર્લરમાંથી થમ્સઅપ અને વેફરની મિજબાની પણ માણી હતી. palanpur નગરપાલિકા ખાતે banaskantha અને patan જિલ્લાના સંકલન સમિતિની પ્રથમ બેઠક યોજાઈ હતી. આ બેઠક ગાંધીનગર ઝોનના આરસીએમ બીએમ પટેલની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી. બેઠકમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, deesa ના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને thara ના ધારાસભ્ય અમૃતજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના વિસ્તારના જરૂરી પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. આરસીએમ દ્વારા આ પ્રશ્નો ઝડપથી ઉકેલ લાવવાનું આશ્વાસન આપવામાં આવ્યું હતું. સરકારી વિનયન કોલેજ અમીરગઢમાં જ્ઞાનધારા અંતર્ગત ઓબેસિટી પર માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં પાલનપુરની અમૃતાલય આયુર્વેદ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટર અભિષેક જે જાગીરદાર અને ડોક્ટર હિરલ જે જાગીરદારે વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. ડોક્ટર હિરલે જણાવ્યું કે મેદસ્વીતા એક વૈશ્વિક સમસ્યા બની ગઈ છે. આ સમસ્યા બાળકોથી લઈને વડીલો સુધી દરેક વય જૂથના લોકોને અસર કરે છે. તેમણે મેદસ્વીતા પાછળના મુખ્ય કારણો જેવા કે આહારની ખોટી ટેવો, આનુવાંશિક કારણો, હોર્મોનલ સમસ્યાઓ, માનસિક તાણ અને દવાઓની આડઅસર વિશે પણ વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે મેદસ્વીતાથી થતી ગંભીર બીમારીઓ જેવી કે ડાયાબિટીસ, સાંધાના દુખાવા, સ્લીપ એપનિયા અને માનસિક સ્વાસ્થ્ય પર થતી અસરો વિશે પણ સમજાવ્યું હતું. બનાસકાંઠાના lakhni તાલુકાના આગથળા અને ધાનેરાને જોડતો મુખ્ય માર્ગ બન્યો ભ્રષ્ટાચારનો હડકો. આગથળાથી ધાનેરા રોડ વર્ષોથી તૂટેલી હાલતમાં, સ્થાનિક લોકો નેતાઓ જોડે ધરમના ધક્કા ખાઈને કંટાળી જતા એમની પરેશાની પરમસીમાએ પહોંચતા લોકો બનાસકાંઠાના ખેડૂત આગેવાન સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનના રસ્તે ઉતરી માંડ માંડ રસ્તાને મંજૂર કરાવ્યો, પણ અહીંયા તો પાડાના વાગે પલા પખાલીને ડામ જેવી પરિસ્થિતિ જોવા મળી હતી. રોડ મંજૂર થવા છતાં રોડની કામગીરી ચાલુ ન થતાં ફરીથી સ્થાનિક લોકોએ આંદોલન ઉપર ઉતરી તો માંડ માંડ રોડનું ખાતમુહૂર્ત થયું, પણ ફરીથી એક સાંધો ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિ આવીને ઊભી રહી. ખાતમુહૂર્ત થયા પછી થોડા જ દિવસોમાં કામ બંધ થઈ જતા એક વર્ષથી પરેશાન થઈને સ્થાનિક લોકો તગારા પાવડા સાથે જાતે કામગીરી કરવા રોડ ઉપર ઉતર્યા, ત્યાં પોલીસ આવીને આગેવાનોની અટકાયત કરી અને રોડની માંડ માંડ કામગીરી ચાલુ થઈ. તો હવે આગથળાથી ધાનેરા રોડને સમતલ કર્યા વગર જ માત્ર બંને સાઈડો ભરીને ઉપર છલ્લો રોડ બનાવવાની કામગીરી જે જોઈને ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાએ સ્થાનિક લોકો સાથે ત્યાં જવાબદાર અધિકારીઓને મળતા કોઈ સંતોષકારક જવાબ ન મળતા એમને આ રોડની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર દેખાતા ગામે ગામ મિટિંગ કરીને હજારોની સંખ્યામાં બીજી ઓગસ્ટે શનિવારે palanpur કલેક્ટર કચેરી પોતાની રજૂઆત અર્થે જશે.
આગથળાથી ધાનેરાનો જે રોડ છે એ કામ ચાલુ થયું, પરંતુ સમતલ કર્યા વગર આ લોકો ડાયરેક્ટલી એમને એમ સાઈડો બૂરીને જેસે તે કન્ડિશનની અંદર કામ ચાલુ કર્યું. આપણે વિનંતી એક જ છે, રજૂઆત એક જ છે કે આ જે ધોરા ટેકરા છે એને થોડુંક સમતલ કરી, ક્યાંક ધોરો હોય તો તોડી, ખાડ હોય ત્યાં નાખી અને થોડુંક સમતલ જેવું જાય, જેના લીધે આવનારા સમયની અંદર એક્સિડન્ટ કે અકસ્માત થવાની સંભાવના ઓછી રહે. અને આ લોકો કોઈ પણ હદે માનવા તૈયાર નથી. એટલે આપણે છેલ્લા ત્રણ ચાર દિવસથી દરેક ખેડૂતો સાથે, સ્થાનિક લોકો સાથે બેસી એની મિટિંગો ભરી, એની ચર્ચા વિચારણા કરી અને અંતે હવે નક્કી કર્યું છે કે આવતીકાલે શનિવારે અમે બધા અહીંથી હજારોની સંખ્યામાં ભેગા થઈ અને banaskantha જિલ્લાની જે કલેક્ટર કચેરી છે palanpur, એ જગ્યાએ જઈને કલેક્ટર સાહેબ થ્રુ આપણે રજૂઆત કરશું કે આ સમતલ કરીને પછી જ આ રોડની કામગીરી ચાલુ કરવામાં આવે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવતા ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના પગલે આજે સિઝનમાં પહેલીવાર ડેમના દસ દરવાજા બે મીટર ખોલી નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલમાં ડેમની જળસપાટી એકસો એકત્રીસ મીટરને પાર કરી ગઈ છે, જે ઓવરફ્લોથી માત્ર સાત મીટર દૂર છે. ઉલ્લેખનીય છે કે નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને પાણીની સતત આવકને કારણે ડેમ એની કુલ સંગ્રહ ક્ષમતાના સિત્તેર ટકા કરતાં વધુ ભરાઈ ગયો છે, જેના પગલે એને વોર્નિંગ સ્ટેજ પર મૂકી દેવામાં આવ્યો અને તંત્ર સંપૂર્ણપણે એલર્ટ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નર્મદા નદીના કાંઠાના વિસ્તારો જેવા કે વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના ગામોને એલર્ટ કરાયા છે.
Patan નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલ હરિરાય ઠક્કરે કોર્પોરેટર, શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત દસ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદો નોંધાવી છે. આ ફરિયાદ પાટણ શહેરના એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ છે. ઘટના ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સાંજે સાડા ચારથી પાંચ વાગ્યા દરમિયાન બની હતી. ચીફ ઓફિસર હિરલ ઠાકર પોતાની ઓફિસમાં સ્ટાફની એક સમીક્ષા બેઠક કરી રહ્યા હતા. તે દરમિયાન આરોપીઓએ ગેરકાયદેસર રીતે ભેગા થઈને સૂત્રોચ્ચાર કરીને તેમની ફરજમાં અવરોધ ઊભો કર્યો હતો. આરોપીઓએ ચીફ ઓફિસરને અપમાનજનક શબ્દો કહ્યા હતા. તેમણે આ ઓફિસ તમારા બાપની નથી જેવા શબ્દોનો ઉપયોગ કર્યો હતો.